તમે આવી રીતે મગની દાળ બનાવેલી ખાશો તો ખરેખર તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગે છે. વજન ઘટાડવા માટે સૌથી પહેલાં તો અહીંયા તમારે મગની દાળનું સેવન કરવું ખૂબ જરૂરી છે, કારણ કે મગની દાળની અંદર પ્રોટીન તત્વ પુષ્કળ પ્રમાણમાં છે. મગની દાળની અંદર જે ડાયટરી સેલ્યુલોઝ ફાઇબર છે અને એ ઉપરાંત કેલરી શૂન્ય છે. જ્યારે પણ તમારે વજન ઘટાડવું હોય ત્યારે સૌથી પહેલાં તો તમારે તમારા શરીરમાં કેલરી ઓછી હોય એવો ખોરાક તમારે સામેલ કરવાનો હોય છે, જેના કારણે તમારું વજન પણ ઘટે છે અને સાથે સાથે તમારા શરીરની જે એક્સ્ટ્રા ચરબી છે તે ઓછી પણ થાય છે. તો અહીંયા તમારે વજન ઘટાડવા માટે એક વાટકો પલાળેલી મગની દાળની સાથે સાથે એક ઝીણું ઝીણું સમારેલું મરચું અને એક ટામેટું લેવાનું છે. એને આપણે ઝીણા ઝીણા સમારી લઈએ. તો બપોરના ભોજનમાં તમારે જો મગની દાળ સામેલ કરશો તો તમારું વજન એકદમ ફટાફટ, એકદમ ઝડપથી એટલા માટે ઘટવાનું છે, કારણ કે મગની દાળની અંદર કેલરી શૂન્ય છે, સાથે સાથે મગની દાળની અંદર એવા પોષક તત્વો છે જે તમારા શરીરની ચરબી હોય છે, જે મેદસ્વીતા છે, જે સ્થૂળતા છે તે ઓછી કરે છે, વજન તો ઘટાડે છે, સાથે તમને તાકાત આપે છે. એવું આ મગની દાળનું કામકાજ છે. એટલા માટે તો આપણા ઋષિ મુનિઓ અને આપણા દાદી નાની વખતના સમયમાં પણ લોકો મગ ખાઈને વજન ઘટાડતા હતા.
હવે અહીંયા આપણે તેલનો વઘાર કરવાનો છે. મેં તેલ મૂકી દીધું છે. આપણે ચેક કરીશું તેલ આપણું પ્રોપર ગરમ થયું છે કે નહીં. તેલ એકદમ સરસ રીતે ગરમ થાય એ પછી જ આપણે વઘાર કરવાનો છે. આપણે રાઈ ઉમેરી દેવાની છે. રાઈ એકદમ સરસ મજાની સંતળાઈ જાય, રાઈનું તડતડ બંધ થાય, રાઈ ફૂટવી જોઈએ, નહીંતર તમારે જે રસોઈ છે એનો ટેસ્ટ સારો નહીં આવે. ઓકે, કોઈ પણ રસોઈ બનાવો તો ઉતાવળ નહીં કરવાની. રાઈ અહીંયા ફૂટી ગઈ છે. રાઈનું તડતડ બંધ થાય એ પછી આપણે એમાં એડ કરીશું મરચાં અને ટામેટું. હળદર ઉમેરી દેવાની છે. હળદર ઉમેરી અને પાણીમાંથી નિતારીને આપણે જે દાળ પલાળેલી છે દાળને ઉમેરી દેવાની. નમક ઉમેરશું ટેસ્ટ અકોર્ડિંગ, લાલ મરચું કશ્મીરી, લાલ મરચું રેશમ પટ્ટો અને થોડું તીખાશ માટે આપણે ટેસ્ટ માટે ગરમ મસાલો ઉમેરી દઈએ. અને હવે આપણે હલાવી લઈશું. ગેસની આંચ આપણે ફાસ્ટ રાખવાની છે. એક વાટકી દાળ હોય એટલે આપણે 4 વાટકી પાણી ફરજિયાત ઉમેરી દેવાનું. ઓકે, એકદમ મીડિયમ આંચ છે. 4 સીટી આપણે કુકરની થવા દઈશું.
તો અહીંયા આપણે આપણી મગદાળ એકદમ સરસ મજાની થઈ ગઈ છે. તો આવી રીતે અહીંયા આપણે એકદમ સરસ મજાની આપણે ટેસ્ટી સ્વાદિષ્ટ એવી આ મગની દાળ બનીને રેડી થઈ ગઈ છે. ભરપેટ તમારે આ જ મગની દાળનું ડાયટ ફોલો કરવાનું છે. તમે રોટી પણ નહીં ખાતા, ભાત પણ નહીં ખાતા, આની સાથે તમે ગ્રીન સલાડ ખાઓ અને આ મગની દાળ સૂપની જેમ પીવો. ખરેખર આ મગની દાળ, એકલી મગની દાળ આવી રીતે તમે બપોરના ભોજનની અંદર સમાવેશ કરો. રોટી ખાવ ને તો એકદમ અડધી અથવા એક, ભાત ખાવ તો માત્ર 2 ચમચી, પણ વધારે આ દાળનું સેવન કરો. આવી પાતળી દાળ હોવી જોઈએ. તો આવી રીતે ફોતરાવાળી આ મગની દાળનું સેવન કરી તમે તમારું વજન ઘણું બધું ઓછું કરી શકો છો.